ભુજની ખારી નદી વિસ્તારમાં આવેલ જાણીતા ભૂતનાથ મહાદેવના મંદિર ખાતે ભૂતનાથ મહાદેવ સેવા સંસ્થાનના ઉપક્રમે આર્ટ ઓફ લિવિંગના ભાવિકો માટે સમૂહરુદ્ર પૂજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. બહુધા આ મંત્રોચ્ચારના ભાવ વડે આ પૂજન સુખરૂપ સંપન્ન થયું હતું. ભુજની સૌથી જાણીતી ખારી નદી વિસ્તારમાં આવેલ ભૂતનાથ મહાદેવ ખાતે આજે પવિત્ર શ્રાવણ માસના રવિવારના દિવસે ભૂતનાથ મહાદેવ સેવા સંસ્થાનના ઉપક્રમે, આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના ઉપક્રમે સમૂહમાં શિવપૂજાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ શિવપૂજાની વિશેષતા એ હતી શાસ્ત્રીજી કે જેઓએ મંત્રોચ્ચાર સાથે આ સમૂહમાં શિવપૂજા આર્ટ ઓફ લિવિંગના તમામ ભક્તોને કરાવી છે. તેમણે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે મંત્રોચ્ચાર દ્વારા આ સમૂહ શિવ પૂજા, રુદ્ર પૂજા કરવામાં આવતી હોય છે. આ રુદ્ર પૂજાથી ખાસ કરીને મંત્રોચ્ચારના ભાવ વડે પ્રભુની સમર્પિત પહોંચવાનું હોય છે, પ્રભુની સમીપ પહોંચવાનું હોય છે. અને ખાસ કરીને યજુર્વેદ, જે આપણા ચાર વેદ છે એમાં યજુર્વેદને બેઝ બનાવી અને આ સમૂહ રુદ્ર પૂજા કરવામાં આવતી હોય છે. ખાસ કરીને આપણે જે ઘરે પૂજા કરીએ છીએ એ વ્યક્તિગત આપણા માટે કરતા હોય છે, પરંતુ આ જે સમૂહ રુદ્ર પૂજા છે આર્ટ ઓફ લિવિંગના ભક્તો માટે અને ભાવિકો કરી રહ્યા છે તે આખો મલક સુખ, શાંતિ અને ચેનથી જીવી શકે તેવા ભાવ સાથે, મંત્રોચ્ચાર સાથે આ સમૂહ રુદ્ર પૂજન કરવામાં આવતું હોય છે, જે આજે બહુ જ એક પ્રતિભાશાળી શાસ્ત્રી દ્વારા સમૂહ રુદ્ર પૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. મંત્રોચ્ચારના શુદ્ધ ભાવ વડે આ સમૂહ રુદ્ર પૂજા સંપન્ન કરવામાં આવી હતી. હવે જોઈએ શાસ્ત્રીજીનો AAMTAK NEWS સાથેનો વિશેષ પ્રતિભાવ.
હર હર મહાદેવ, જય ભૂતનાથ. આજે છે ને ભૂતનાથ મહાદેવ ઉપર રુદ્ર પૂજાનું આયોજન કરેલું છે આર્ટ ઓફ લિવિંગ પરિવાર દ્વારા. આ રુદ્ર પૂજા એવી રીતે કરવા, આપણા કૃષ્ણ યજુર્વેદના નિયમ પ્રમાણે કરવા. એની અંદર દરેક વ્યક્તિ પોતપોતાના જીવનનો સંકલ્પ લે, જે પણ જીવનમાં તકલીફો હોય એનાથી મુક્ત થવા માટે એક રુદ્ર પૂજા કરવામાં તમારો સંકલ્પ લઈ અને ભગવાનના ચરણમાં એને અર્પિત કરી અને એના પછી મંત્રો ધ્યાન, મંત્રોચ્ચાર, સાઉથના બ્રાહ્મણો આવ્યા છે એ પોતાના અવાજમાં મંત્રોચ્ચાર કરશે. એ મંત્રોચ્ચારમાં ધ્યાન લગાડી અને બેસવાનું અને તમારો જે ભાવ છે એ ઈશ્વર સુધી શાંતિ અને ધ્યાન દ્વારા ઉપર પહોંચી શકે. આપણી વાત છે ને, આપણે વાતથી પહોંચાડીએ છીએ પણ ધ્યાનથી પહોંચે જેવી રીતે. ને આ સમૂહ રુદ્ર પૂજાનું આયોજન છે. સમૂહ રુદ્ર પૂજામાં શું હોય, આપણે ઘરે પૂજા કરીએ ને આપણા માટે કે આપણા પરિવાર માટે. આ સમૂહ રુદ્ર પૂજા છે ને એની અંદર આપણે કેમ ઘરે એક છોડ વાવી, એ છોડ આપણે મોટો કરીએ તો એક આપણા ઘરનો વૃક્ષ થાય. પણ આ એવો અમે અહીંયા વૃક્ષ વાવીએ છીએ, જેમ વરસાદ થાય તો આખી ધરતી લીલીછમ થઈ જાય, એવી રીતે આ ધરતી નહીં, આખો આપણો દેશ, આખો પ્રદેશ, આપણો પરિવાર તો આવી જાય.
પોતે આવી જાય, આખો દેશ આવી જાય, આખો સમાજ આવી જાય, બધા લોકો આની અંદર લઈ લે. આ સમૂહ રુદ્ર પૂજાનો ફાયદો છે. તો અમે ભૂતનાથ મહાદેવના દરેક સાથી અમારા સાથે હોય જ છે. દર વર્ષે અમે ત્રીજો વર્ષ કન્ટિન્યુ કરીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર. તમે પણ અમને સાથ આપો છો. બધાને જય ગુરુદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભૂતનાથ.